નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે બુધવારે ગુજરાત રાજ્યના કેબિનેટની મિટિંગ મળી હતી. તેમાં ખેડૂતોને જે માવઠાના કારણે નુકસાન થયું છે તેનું જે વળતર ચૂકવવાનું છે એ બાબતમાં ગહન ચર્ચાઓ થઈ. 10,000 કરોડનું પેકેજ સરકારે જાહેર કર્યું અને હજુ કેટલા લોકોને સુધી એ બાકી છે એની ચર્ચા, ગહન ચર્ચા થઈ અને સત્વરે જેટલા લોકોને આપી શકાય તમામને ઝડપથી આપવા માટેની ચર્ચાઓ થઈ હતી. દરમિયાન jituvaghani મંત્રી, તેમને કેબિનેટ મંત્રી, તેમને પત્રકારો સાથે આ બ્રીફિંગ કરતી વખતે એમ પણ આક્ષેપ કર્યો કે કોંગ્રેસે બહુ જ પ્રયત્નો કર્યા, ટ્રેક્ટર રેલી કાઢીને એમ કહીને ખેડૂતોને ઉશ્કેરવાની કોશિશ કરી, પરંતુ ખેડૂતો તેમની વાતમાં આવ્યા નથી. ચર્ચા ખૂબ ગહન માગી લે છે, ડિટેલમાં ચર્ચા કરવી પડે તેમ છે. કોણે કોણે છેતર્યા હતા એ ચર્ચા પણ આજના વિષયનો મુદ્દો છે. અને ચર્ચામાં આપણી સાથે ભાગ લઈ રહ્યા છે મનહરભાઈ પટેલ, કોંગ્રેસ પક્ષના પ્રવક્તા આપણી સાથે જોડાયા છે. આપણી સાથે જોડાયા છે સંજીવભાઈ પંચોલી, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા તરીકે વરિષ્ઠ પત્રકાર, વરિષ્ઠ નેતા છે, તેઓ પણ આપણી સાથે જોડાયા છે. અને સમીક્ષક તરીકે વાસુદેવભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. ત્રણેય મહાનુભાવોનું સ્વાગત કરું છું વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં. સૌથી પહેલા મનહરભાઈ પાસે આવીશ કે કોંગ્રેસે ઉશ્કેરવાની કોશિશ કરી છે ખેડૂતોને, એવો ખુલ્લેઆમ આક્ષેપ કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પત્રકારો સમક્ષ કર્યો. ઘણા બધા આક્ષેપો કર્યા છે, ખેડૂતોના નામે મત મેળવવા માટે ખેડૂતોને નામે ટ્રેક્ટર રેલી કાઢવાની કોશિશ કરી, પરંતુ ખેડૂતો કોંગ્રેસની વાતમાં આવ્યા નથી. હવે 10,000 કરોડનું પેકેજ, ઇતિહાસમાં પહેલી વખત આટલું મોટું પેકેજ ખેડૂતોને અપાયું હશે, છતાં પણ અસંતોષ ક્યાંક જયારે વહેંચણીમાં થોડું વિલંબ થયો હોય કદાચ, પણ કોંગ્રેસ એનો ગેરલાભ ઉઠાવવાની કોશિશ કરે છે એવો આક્ષેપ બીજેપીએ કર્યો છે. આપને કોંગ્રેસ પક્ષ તરફથી પક્ષ રજૂ કરવા માટે કહું છું કે આપ શું કહેવા માંગો છો?
નમસ્તે પદ્મકાંતભાઈ, વીઆર ટીવીના માધ્યમથી આપે ખેડૂતોના હિતમાં, ખેડૂતો માટે, ખેડૂતોના સંવેદનાભર્યા મુદ્દાને લઈને આપે ચર્ચાનો સંવાદ શરૂ કર્યો. મારી સાથે બેઠેલા બંને મિત્રોને પણ મારા નમસ્કાર. વાત મુદ્દો એ છે કે કોંગ્રેસ એ વિપક્ષમાં બેઠી છે. વિપક્ષમાં એનો રોલ શું હોય, એની ફરજ શું હોય કે જે જગ્યાએ જ્યાં જનતાના અહિતની વાત થતી હોય, જનતાની પરેશાની થતી હોય, જનતાના હક અને અધિકારો છીનવાતા હોય, એ મુદ્દા ઉપર કોંગ્રેસે અવાજ ઉઠાવે. એ ખેડૂતો હોય કે જનતા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, જનતા માટે મુદ્દો ઉઠાવો કે જનતા વતી મુદ્દો ઉઠાવો, આ બે વચ્ચેની પતલી ભેદરેખા પણ છે. કોંગ્રેસ પક્ષની સામે જે રીતે jituvaghani માન્ય કૃષિમંત્રી છે અને એક સરકારી પ્રવક્તા પણ છે, હવે સામાન્ય રીતે ખેડૂતોના મુદ્દાને લઈને જ્યારે કોંગ્રેસ બહાર આવે, ચાહે ધરણા કરે, ચાહે આવેદનપત્રો આપે, ચાહે રેલી કરે, ટ્રેક્ટરની રેલી કરે, તો એને સુસંગત ને ઉચિત જવાબ કૃષિ મંત્રી પાસેથી કે સરકારી પ્રવક્તા પાસે હોય, નહીં કે કોંગ્રેસના 35 વર્ષ પહેલા એની ટીકામાં પડી અને કોંગ્રેસના ઇતિહાસ બાબતની ચર્ચાનો સંવાદ શરૂ કરે. જીતુભાઈ વાઘાણીની ઉંમર મારા જેટલી છે. અમારી ઉંમરમાંથી 35 વર્ષ બાદ કરી નાખીએ એટલે 20 વર્ષ વધે. હવે 20 વર્ષની અંદર એ 5 વર્ષની ચર્ચા કરે ત્યારે 15 વર્ષના હોય, અને 15 વર્ષની ઉંમરની ચર્ચા એ અત્યારે 35 વર્ષ પછી કરે છે, તો 25 વર્ષની અંદર અત્યારે કે 35 વર્ષમાં સરકારમાં બેઠા એ યાદ શક્તિ નથી આવતી એમને? એમને એ યાદ નથી આવતું કે આપણે 35 વર્ષ પહેલા આગળ જતું રહેવું? અત્યારે તમને 25 વર્ષથી એક થ્રુ તમને સરકાર, તમને જનતા તમને સરકાર બનાવવા દે છે, સરકાર તમને, જનતા તમારા માટે ખુશ છે, બધું બરાબર છે. પણ ભૂતકાળના શબ્દોને યાદ કરી અને ઈ ઓઢણું ઓઢી અને વર્તમાનની અહિત પરિસ્થિતિ કોંગ્રેસ તમને ક્યારેય નહીં કરવા દે. જીતુભાઈ વાઘાણીનો ઘમંડનો નેચર થોડોક છે એ બહાર આવ્યો ત્યાં આગળ, અને એ ઘમંડનો નેચર એટલો બહાર આવ્યો કે જાણે અમે 25 વર્ષથી અમને તો એક પેલો પટ્ટો મળી ગયો છે અને તમે 27માં નથી આવવાના અને 32માં નહીં, અરે અમે 50 વર્ષમાં નથી આવવાના, પણ અમારો અવાજ જે છે જનતા માટે, ખેડૂતો માટે છે, એ બંધ કરવાનો પ્રયત્ન તમે મહેરબાની કરીને ના કરો. એમાં મેઇન વસ્તુ એ છે,
મનહરભાઈ, મુદ્દો એ છે, મુદ્દો એટલો જ છે કે કોંગ્રેસ પક્ષને કોઈ અધિકાર નથી ખેડૂતોના મુદ્દા પર આંસુ સારવાનો. આ વાત જીતુભાઈએ કરી, કેમ કે ખેડૂતો ઉપર ભૂતકાળની અંદર જેમણે ગોળીબાર કરીને 20 ખેડૂતોને હત્યા કરી, એ કોંગ્રેસ ખેડૂતોના નામે આંસુ કેમ સારે છે? મુદ્દો ચર્ચામાં આ પણ આવ્યો હતો.
એક મિનિટ પૂરતી વાત કરી દઉં. એ 20 ખેડૂતોની જે પરિસ્થિતિ, જે કઈ મીડિયાની સામે આવેલી વાતો, એ અર્ધ સત્ય ભરેલી વાતો એક છે. પણ જ્યારે 700 ખેડૂતોની શહાદત, જે હરિયાણાના અને પંજાબના ખેડૂતોની સામે જે ઘટના ઘટી, હક અને અધિકાર માંગવા નીકળ્યા હતા. તમે કોઈ દિવસ અંગ્રેજ શાસનની અંદર રીતે રોડ ઉપર ખીલા મહાત્મા ગાંધીજી અહીંથી માંડીને દાંડી સુધીની યાત્રા કરી ત્યારે કોઈ જગ્યાએ અંગ્રેજો એના ખીલા જડી દીધા હતા ક્યારેય? ગાંધીજીના યાત્રામાં ક્યારેય, સરદાર પટેલની સામે ચર્ચાના વિષયમાં ક્યારેય કે રોડ ઉપર ખીલા જડાય એવો ઇતિહાસના પાના ઉપર અંગ્રેજોનો દાખલો છે તમારી પાસે? તો પંજાબ હરિયાણાના ખેડૂતો દિલ્હીની અંદર પ્રધાનમંત્રી સાથે વાત કરવા આવે તો એમાં તમે વોટર કેનન છોડો, એને ગુંડા કયો, એને મવાલી કયો, એને પાકિસ્તાની કયો, એને અફઘાનિસ્તાની કયો, એને આતંકવાદી કયો, એને કંઈ પણ કહી શકો તમે એને. અને તમે પ્રધાનમંત્રી પાસે એને આવવાની પરમિશન નહીં. અને 700 ખેડૂતોની શહાદત પછી, પંકજભાઈ બહુ સ્પષ્ટ બોલી વાત કરું છું, 700 ખેડૂતોની શહાદત પછી પ્રધાનમંત્રીના શબ્દો શું હતા? પ્રધાનમંત્રીના શબ્દો હતા કે મારા માટે થોડાક મર્યા છે.
મનહરભાઈ, આ 700 ખેડૂતો પોલીસ કે આર્મીની ગોળીએ મર્યા હતા કે ધરણા કરતા કરતા મૃત્યુ પામ્યા હતા?
સાહેબ, પદ્મકાંતભાઈ, આપણે એને તમે એવા રૂપમાં મૂકો કે એ ખેડૂતના કોના કારણે કે રીતે મળ્યા હતા, પણ મુદ્દો શું હતો? કયા મુદ્દાને લઈને લડાઈ લડાવા નીકળ્યા હતા? એને લડાઈ કોની આપી ભાગમાં? અને બીજી વસ્તુ, ચલો એ મુદ્દાની 700 ખેડૂતોની શહાદત પર પછી તમારામાં સંવેદના જેવી ચીજ બચી. તમે શબ્દ શું કર્યો? એને એમ કીધું, પ્રધાનમંત્રીના શબ્દો યાદ રાખવું બરાબર, ઓન સ્ક્રીન ઉપર પડ્યા છે શબ્દો, કે ખેડૂતો મારા માટે થોડાક મર્યા છે. અરે આ પ્રશ્ન અને સંવેદનાથી જવાબ આપવાને બદલે એવો સેમ જવાબ જીતુભાઈ વાઘાણી આપ્યો. જીતુભાઈ વાઘાણીના શબ્દો યા કે દુષ્કાળના સમયે ખેડૂતોને તમે મજૂરી કરવા મોકલ્યા. અરે તમારી સમજણ શક્તિ ભાડે આપી છે? તમે ખેડૂતોની સંવેદના સાથેનો મુદ્દો હતો કે ખેડૂતોને કોઈ પણ પ્રકારના દુષ્કાળગ્રસ્ત પરિસ્થિતિમાં કોઈ કામ ન હોય તો તમે તો ગીતાને યાદ કરો. આપણે સંસ્કૃતિમાં એ છે, મફતનું લઈશ નહીં, મફતનું ખાઈશ નહીં, કામ કરતો જા, હાંક મારતો જા, ઈશ્વર તૈયાર છે. આ ગીતાના સ્લોગનો યાદ કરી અને ખેડૂતોને દુષ્કાળના સમયે રાહત કામ આપવા માટે અને એ ઉચિત પગલું ભર્યું. એને તમે અત્યારે એવું કહો કે તમારા ખેડૂતોના તમે ખાળિયા ખોદવા માટે મોકલી દે કે ચોકડીઓ ખોદવા મોકલી દે.
ઓકે
આ પ્રશ્ન સંવેદનાનો છે.
મનહરભાઈ, આગળ પણ ચર્ચા આપણે કરતા રહીશું, આગળ પણ ચર્ચા કરતા રહીશું.
મુદ્દો એ છે કે તમે એમ બોલો, એક મિનિટ, તમે એમ બોલો, તમે એમ બોલો કે મોઢા સીવાઈ ગયા, મોઢા ગંધાય છે.
મનહરભાઈ, આપણે આગળ ચર્ચા કરીશું, પરંતુ હવે સંજીવભાઈને પણ બોલવાની તક આપી. આગળ ચર્ચા કરીશું, ઘણું બધું ચર્ચાઓ કરીશું. સંજીવભાઈ, ખેડૂતોના મુદ્દા ઉપર 10,000 કરોડનું એક પેકેજ જાહેર કર્યું અને એ આપવાની વાત, એટલે આપવાનું લગભગ કામ પૂર્ણ પણ થવાને આરે છે, પરંતુ એ સંજોગોમાં પોલિટિકલ રંગ આપવાનો જીતુભાઈ વાઘાણીએ જે પ્રયત્ન કર્યો એ ટાળવા જેવો હતો. એવું નથી લાગતું કે 30 વર્ષ પહેલા 1985માં ખેડૂતો પર ગોળીઓ છોડી હતી માધવસિંહભાઈની સરકારે? આ મુદ્દાઓને યાદ કરવાની અને ઉછાળવાની જરૂર નહોતી. ચૂપચાપ ખેડૂતોને આંસુ પોછવાનું કામ ચાલુ હતું, એ ચાલુ રાખવા જેવું હતું. શું કહેશો આપ?
પદ્મકાંતભાઈ, જીતુભાઈએ કોઈ વાત કરવી નહોતી, પરંતુ જે રીતે કોંગ્રેસના નેતાઓ ઉશ્કેરણીજનક કાર્યક્રમો કરે છે અને કહેવાય ને કે આપણે મોઢામાં, સિંહના મોઢામાં આંગળી નાખીએ તો શું થાય પરિસ્થિતિ, એટલે આ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. મારા મિત્ર મનહરભાઈ બહુ સરસ વાત કરી હમણાં કે અંગ્રેજો ખૂબ સારા હતા, એમણે ક્યાંય કોઈ જગ્યાએ દાંડી યાત્રા પર કે ક્યાંય અત્યાચાર નથી કર્યો. ખરેખર મનહરભાઈ, તમને ખૂબ અભિનંદન પાઠવું છું. તમે જલિયાવાલા બાગની ઘટના ભૂલી ગયા છો. એનો મતલબ એ છે કે તમે અંગ્રેજોના ચાહક છો અને તમે આ દેશમાં એ લોકોએ જે કર્યું એનાથી તમે ખુશ છો. જલિયાવાલા બાગની ઘટનાથી પણ તમે ખુશ છો. એટલે આ પ્રકારની માનસિકતા કોંગ્રેસના નેતાઓની છે. પદ્મકાંતભાઈ, ભારતીય જનતા પાર્ટીએ ખેડૂતોનું જેટલું ભલું કર્યું છે એ આજ સુધીના ઇતિહાસમાં આ દેશની કોઈ પણ સરકારે નથી કર્યું. ખેડૂતોને સન્માન નિધિ આપવાનું કામ કોની સરકારે કર્યું? ભારતીય જનતા પાર્ટીની સરકારે. ખેડૂતોને 0% વ્યાજ આપવાનું કામ કોણે કર્યું? ભારતીય જનતા પાર્ટીની સરકારે. ખેડૂતોને ટેકાના ભાવથી અનાજ વારંવાર ખરીદવાનું કામ કોણ કરે છે? તો એ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. મહત્તમ વીજળી આપવાનું કામ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે. ખેડૂતોને ખાતર સારી રીતે મળી રહે, એમને બિયારણ સારી રીતે મળી રહે, એની કાળજી રાખવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે.
ભાઈ, ટેકાના ભાવે અનાજ ખરીદવાની વાત આવે, ટેકાના ભાવે અનાજ ખરીદવાની વાત આવે તો 15-20% લોકો, ખેડૂતોથી વધુ લોકો લાભ લઈ શકતા નથી, એ આપણે જાણીએ છીએ.
અને રાહત અને જ્યારે
બાકીના ખેડૂતોને એમના નસીબ પર છોડી દેવામાં આવે છે. ત્યારે મુદ્દો એ છે કે જો સહિષ્ણુતા હોય, સંવેદનશીલતા હોય તો ખેડૂતો, દાખલા કે ખેડૂતો એક વખત એમની જનસ લઈને માર્કેટમાં આવી રહ્યા હોય ત્યારે કપાસની આયાત માટે પરવાનગી આપવામાં આવે, એના પરનો ટેક્સ દૂર કરવામાં આવે, તો ખેડૂતોને એમ થાય કે ક્યાંક અમને અન્યાય થયો છે. તો ખેડૂત પોતાની વાતને રજૂ કરે એ સાંભળવા માટે પણ સત્તાધીશોએ પેશન્સ રાખવાની જરૂર છે, ધીરજ રાખવાની જરૂર છે. એ સાંભળવા જેવી હતી કે ભાઈ આ સમયે કપાસની આયાત માટે પરવાનગી અપાય નહીં, ખેડૂતોની જનસને ટેકાનો ભાવ જ ના આપવો પડે એ સ્થિતિ પેદા કેમ ના કરી શકાય? એક સંવેદનાની સાથે હું આ સવાલ પૂછું છું, આ બાબતમાં શું કહેશો?
પદ્મકાંતભાઈ, આ વિષય પર આપણે વારંવાર ડિબેટ કરી ચૂક્યા છે કે જ્યારે આયાતનો પ્રશ્ન હતો ત્યારે એ આયાત ડિસેમ્બર મહિનામાં હવે પૂરી થશે. તમે સમજો, જે આયાત કરવાની હતી ડિસેમ્બર મહિનામાં પૂરી થશે અને ખેડૂતનો પાક, જે ગુજરાતના ખેડૂતોનો પાક છે, ચોમાસામાં તૈયાર નહોતો. જ્યારે આયાતની પરવાનગી આપી ત્યારે ગુજરાતના ખેડૂતો પાસે કે હિન્દુસ્તાનના ખેડૂતો પાસે ખેતરમાં પાક તૈયાર નહોતો. હવે જ્યારે ખેડૂતો પાસે ખેતરમાં પાક તૈયાર હશે તો એ આયાત માત્ર ડિસેમ્બર મહિના સુધી છે. એટલે આ વિષયની પણ આપણે વિગતવાર ચર્ચા કરી ચૂક્યા છે. એટલે જેથી આપણા ખેડૂતોને આ બાબતે કોઈ તકલીફ નથી પડવાની, અમારો જવાબ છે.
હંમેશા એક પ્રશ્ન અનુત્તર રહ્યો છે કે ટેકાનો ભાવે ખરીદી કરવી પડે ખેડૂતો પાસેથી જનસ, એ સ્થિતિ જ પેદા ન થાય એ માટે નક્કર કંઈક થવું જોઈએ. એ બાબતમાં શું કહેશો?
નહીં, એ બાબતે ખેડૂતોએ પણ ધીરજ રાખવી જોઈએ, એમનો માલ પણ એમને સંગ્રહ કરવો જોઈએ સારી રીતે. એમને શું કહેવાય કે જે ગોડાઉન છે, ગોડાઉન નહીં, કારણ કે અમુક જ્યારે માલની આવક ખૂબ હોય છે ત્યારે માર્કેટ હંમેશા નીચું જતું હોય છે અને જ્યારે હતો ત્યારે માર્કેટ ઉપર જતું હોય છે. ભૂતકાળના સમયમાં મને પણ યાદ છે, હું ખેડૂત છું, અમારા બાપદાદાઓના ઘરે કોઠારો ભરી રાખતા અને મારા મામા કહેતા કે હમણાં ભાવ ઓછો છે, આપણે આ ડાંગર ભરી રાખીશું, આપણે આ જુવાર ભરી રાખીશું, 2 મહિના પછી જયારે ભાવ વધશે ને ત્યારે આપણે વેચીશું. એટલે બધા ખેડૂત એવું ના કરી શકે, હું સમજુ છું.
ત્યારે જે પાક હતો એના કરતા અનેક ગણો ઉતારો પાકનો અત્યારે આવી રહ્યો છે. સંજીવભાઈ, કોલ્ડ સ્ટોરેજની શોર્ટેજ છે આપણા ત્યાં. કોલ્ડ સ્ટોરેજ જનસને સાચવી શકે, લાંબા ગાળા સુધી સાચવી શકે એ પ્રકારના કોલ્ડ સ્ટોરેજની અછત પણ છે અને એ કોલ્ડ સ્ટોરેજ ઉપર સરકારોએ ધ્યાન આપવું જોઈએ, ચાહે કોઈ પણ સરકાર હોય, પણ એ બાબતમાં ધ્યાન અપાયું નથી. હું આપીશ વાસુદેવભાઈ પાસે આવીશ કે વાસુદેવભાઈ, અમેરિકાએ હમણાં ધમકી આપી કે ચોખા ઉપર અમે ટેરિફ નાખીશું. જો આ સ્થિતિ આવે તો ખેડૂતોની સ્થિતિ શું થશે આવનારા સમયમાં? અને ખેડૂતોની અત્યારે જે પરિસ્થિતિ પેદા થઈ છે, ક્યાંક એમને સંવેદનાની, સહિષ્ણુતાની જરૂર છે, સંવેદનાની જરૂર છે, પરંતુ ક્યાંક ખેડૂતોને સંતોષ નથી થતો. 10,000 કરોડનું પેકેજ આપ્યા પછી પણ એમને અસંતોષ એમને આવે તો કોઈ ભડકાવી રહ્યું છે ખેડૂતોને, ટ્રેક્ટર રેલી દ્વારા ભડકાવવાની કોશિશ કરી રહી છે, જે ભાજપે આક્ષેપ કર્યો છે કોંગ્રેસ સામે.
કોંગ્રેસ હોય સત્તા પર તો ભાજપ આ કરે છે એવું કહેવામાં આવતું હતું, પણ સાચી પરિસ્થિતિ શું છે ખેડૂતોની?
જ્યારથી અંગ્રેજોનું જ્યારથી શાસન ત્યારથી ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. ખેડૂત ગરીબ થતો જાય છે. 1947માં દેશ આઝાદ થયો ત્યાર પછી પણ શોષણનો સિલસિલો ચાલુ રહ્યો છે. અત્યાર સુધીમાં સરકારે ભાવમાં વધઘટ કરીને, આયાત નિકાસની નીતિમાં આગીપાસી કરીને, એમાં છૂટ આપીને, બંધ કરીને લગભગ 100 લાખ કરોડ રૂપિયા ખેડૂતોના સરકાર ચાઉ કરી ગઈ છે. હમણાં તમે કીધું ને કપાસનું, આવું ડુંગળીમાં, તમે લસણમાં, બધી જગ્યાએ જોશો. એટલે કુલ મળીને સરકારની જે નીતિ છે, આ નીતિ ખેડૂતોનું ખેતી જે લોકો કરે છે એનું શોષણ કરવાની નીતિ છે. નીતિ હવે તમે 100 લાખ કરોડની સામે તમે કોઈક 10,000 કરોડનું પેકેજ આપ્યું તો એની વેલ્યુ કેટલી? બીજી વાત કે ખેડૂત જે ગરીબ થયો છે, હમણાં જે ભાવ આવવાની જે વાત થઈ, મોરારજી દેસાઈની સરકાર હતી સાહેબ, ગમે તેવી હતા, શું હતું ખબર નથી, પણ એના જે 2.5 વર્ષનું જે શાસન હતું એમાં તમે ભાવમાં, હું જેને કહેવાય ને, ફેરફાર લગભગ નહીવત ક્યારે જોવામાં આવ્યો નથી. એટલે જે સ્થિતિ છે, સરકારી શાસન જે ચાલે છે, શાસન વ્યવસ્થાની જે ખામી છે, ખામી આ છે, શું ખામી છે કે વચોટિયા માલામાલ થાય અને એ વચોટિયા જે તંત્રમાં કામ કરે છે અથવા સરકારમાં જે લોકો બેઠા છે એને હપ્તા આપે છે. એટલે કુલ મળીને ખેડૂતોને, ખેત પેદાશવાળાને લૂંટવાનો ધંધો છે. એમાં સરસ મજાનું આ જે ખરીદી કરવાનું એમએસપી વાળું જે લઈ આવ્યા છે સાહેબ, એમાં એમએસપી તમે માર્કેટ રેટને મેન્ટેન કરો ને તો 100% ખેડૂતને એનો લાભ મળે. તમે એમએસપી કરીને ઓળખીતા પાળખીતા ને 5-10% ખરીદી કરી નાખો, 6-8% થતી હોય, 15% તમે વધારે કીધી. કુલ મળીને ખેડૂતોનું શોષણ કરવા સિવાય 75 વર્ષમાં આ દેશની સરકારોએ કશું કર્યું નથી. અને દર વખતે આવું થાય છે. એટલે મારે ઘણી વખત કહેવું કે ખેડૂતોને તમે આટલા, હલો હલો, સંભળાય છે?
જી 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 હાજી
આ ખેડૂતોને પેકેજ આટલા કરોડનું પેકેજ, લોકોને એવું લાગે છે કે ખેડૂતને તો આપ આપ કરે છે, સામે ખેડૂતને જે ભાવ મળે છે સાહેબ, 250-300 ગણા ભાવ વધારા સરકારી કર્મચારીઓને મળ્યા છે, એની સામે ખેતી પેદાશના 20 ગણો ભાવ છે.
જી.
એટલે કુલ મળીને આ શોષણની પ્રક્રિયા છે. એમાં પછી સત્તાવાળા કે વિપક્ષ.
મનહરભાઈ, હું હવે મનહરભાઈ પાસે આવું છું. મનહરભાઈ, ખેડૂતોના દેવા માફીનું કામ કોંગ્રેસના સમયમાં થયું હતું. નરેન્દ્રભાઈ મોદીની સરકારે દર 12 મહિને, દર વર્ષે 6,000 રૂપિયા એના ખાતામાં, ખેડૂતના ખાતામાં એમને મૂકવામાં આવે છે, કોઈ વચેટિયો નહીં, ડાયરેક્ટ એના ખાતામાં જમા થાય, એ બિયારણ ખાતર ખરીદવા માટે એનો ઉપયોગી થાય, એ ઉદ્દેશ એની પાસે બતાવવામાં આવી રહ્યો છે. તમે દેવા માફી કરી, પણ છતાંય ખેડૂત એ બે પાંદડે થતો નથી. કારણ શું? કઈ સમસ્યાઓથી પીડાય છે ને એ સમસ્યાઓના ઉકેલ માટે શું કરવું જોઈએ આપની દ્રષ્ટિએ?
પદ્મકાંતભાઈ, 6,000 રૂપિયા ખાતામાં નાખે છે ને 20,000 રૂપિયા જીએસટી ના નામે લઈ લે છે. મનમોહન સિંહની સરકારે જ્યારે 70,000 કરોડ રૂપિયા દેશના અન્નદાતાઓના માફ કર્યા ત્યારે કોંગ્રેસની ભૂતકાળની કોઈ પણ સરકારો 75 વર્ષ પહેલાની જે કઈ તમે સરકારો ભાજપ સિવાયના 15 વર્ષ 14 12 વર્ષ બાદ કાં કોઈ દી ઇનપુટ ઉપર જીએસટી નથી નાખ્યું. આ જીએસટી નાખવા પાછળનું મુખ્ય કારણ શું? ખેડૂતોને બરબાદ કરવાનું. તમે એમ કહો એક હેક્ટરે એક ખેડૂતને 20,000 રૂપિયાનો જીએસટી ઉઘરાવીને 6,000 રૂપિયા વર્ષે આપવાના, આ કઈ ટાઈપની ખેડૂતોની સહાય? અને બીજી વસ્તુ, સુપ્રીમ કોર્ટની અંદર કોઈ તમારા જેવા જાહેર જનતાના કોઈ વ્યક્તિ ગયા કે ભાઈ ગુજરાત દેશની અંદર કૃષિ નીતિ બને. હવે કૃષિ નીતિ બનાવવા માટે સુપ્રીમ કોર્ટે કારણો માંગ્યા, શું કામ બનાવવી જોઈએ? તો સામેની પાર્ટી અરજદાર હતી, એને કીધું કે 4 પ્રકારના મુદ્દા પેચીદા દેશમાં છે. એક તો ખેડૂતોનું દેવું ચરમસીમાએ છે, ખેડૂતો આપઘાત કરે છે, ખેડૂતો ઉપર જીએસટી ઇનપુટ્સ ઉપર લગાવે છે અને પાકની સુરક્ષાને પાકનો વીમો મળતો નથી. આ 4 મુદ્દાને લઈને સુપ્રીમ કોર્ટે એ અરજદાર પાસે અરજી સ્વીકારી અને સરકારને પૂછ્યું કે ભાઈ કૃષિ નીતિ કેમ બનાવતા નથી? તો કે અમે બનાવશું. ક્યારે બનાવશો? તો કે 2 વર્ષ નહીં, 6 મહિનામાં બનાવો. 6 મહિનાનું વચન આપી અને ભાજપાની સરકાર 2 કૃષિ મંત્રી કેન્દ્રમાં બદલી ગયા, પણ 6 વર્ષ થયા તો પણ કૃષિ નીતિ નથી બનાવી. કોના પાપે નથી બનતી? કોનો ઈરાદો એવો છે કૃષિ નીતિ નહીં બનાવવાનો? સરકારને ભારતીય જનતા પાર્ટી અમને એમ કે અમને કે ભાઈ અંગ્રેજોને અંગ્રેજો, અરે ભાઈ અંગ્રેજોના સમયને યાદ કરી અને તમે એ બાબતમાં ઓઢણું નહીં ઓઢી શકો. અંગ્રેજોની સામે લડનારા લોકો તમે હતા બે પેઢી, ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ નહીં. તમે કયા આધારે તમે એના દ્રષ્ટાંતો ટાંકો છો? બીજી વાત તો એ કહું તમને કે ગુજરાતની દેશની અંદર હમણાં આજની તારીખનો તમે છેલ્લો કિસ્સો બતાવું. ચોખાની અંદર આજનું ગુજરાત સમાચારનું છાપું વાંચશો તો ખ્યાલ આવશે કે ટ્રમ્પ સાહેબે એની પાસે રાષ્ટ્રીય પ્રેસિડેન્ટ અમેરિકાના પાસે ખેડૂતોએ ત્યાં ફરિયાદ કરી કે ભારતમાંથી આવતો ચોખા અહીં ડમ્પ થાય છે, એના કારણે અહીંયા અમને તકલીફ પડે છે. એને કૃષિ મંત્રી, એને કેબિનેટ મંત્રીની ટીમ અને એને ફાઇનાન્સ મિનિસ્ટરે એક રાઉન્ડ ટેબલની મિટિંગ કરી અને આ લોકોને સાંભળ્યા. એટલે ટ્રમ્પે ફાઇનાન્સ મિનિસ્ટર સામે નજર કરી, શું પ્રશ્ન છે? તો કે વાટાઘાટો ચાલે છે. તો કે વાટાઘાટો ચાલે એ ચાલવા દો, પણ આપણે ડબલ ટેરિફ નાખી દો. અમેરિકાના પ્રેસિડેન્ટે આવતીકાલે ડબલ ટેરિફ સાથે ચોખા અને મ્યાનમાર, મોઝામ્બિક અને મલાવી આ જગ્યાએથી 6 લાખ મેટ્રિક ટન કઠોળ આવે છે દર વર્ષે.
ભારતીય જનતા પાર્ટી સરકાર એ કઠોળની નીતિ બનાવી છે, તો વિધાઉટ ટેરિફથી આ મટીરિયલ આવે છે અને આપણા ખેડૂતો બરબાદ થાય છે. એવું જ ઘઉંનું, એવું જ ડુંગળીનું, એવું જ ચોખાનું. તમે વિચાર કરો સાહેબ, ડિપ્લોમેટિક તમે રજા આપો છો, પણ આ વાસ્તવિકતા છે.
મનહરભાઈ, મારો પ્રશ્ન હજુ મનહરભાઈ એ હકીકત છે કે તમે દેવા માફી કર્યા, ખેડૂતો માટે કામ કર્યું એવો તમારો દાવો છે. કોંગ્રેસ પક્ષે દાવો કર્યો, ભાજપ પણ દાવો કરે છે, છતાં બે પાંદડે ખેડૂત થતો નથી. તો એને બે પાંદડે કરવા માટે શું કરવું જોઈએ? કોંગ્રેસે 60 વર્ષ શાસન કર્યું, કેમ હજુ પણ કંઈક ખૂટે છે? એ વાત સાચી છે કે આપણે લાલ ઘઉં ખાતા હતા અને અત્યારે હરિયાળી ક્રાંતિ ઇન્દિરાજી લાવ્યા અને પછી સિનારીઓ બદલાયો છે. એટલે કોંગ્રેસે ખેડૂતો માટે કર્યું છે, પણ છતાંય ખેડૂતને હજુ સંતોષનો ઓડકાર હજુ સુધી નથી આવ્યો. કારણ શું? શું કરવું જોઈએ?
એક જ મિનિટમાં તમને વાત કરી દઉં. તમે એમણે શરૂઆતની તમારી પ્રાઇમરી ભૂમિકામાં તમે કીધું કે કોલ્ડ સ્ટોરેજને સાચવણીની વ્યવસ્થા નથી. સાહેબ, ગુજરાત સરકાર દર વર્ષે એગ્રી ઇન્ડસ્ટ્રીઝ પોલિસી બહાર પાડે છે. મેં 25 વર્ષથી હું એનો હિસ્સો છું સરકારનો, એક વખતનો 25 વર્ષથી પોલિસી બહાર પાડે છે સાહેબ, એનું કોઈ જગ્યાએ ઇમ્પ્રુવ, કોઈ જગ્યાએ તપાસ, કઈ ક્યાં પહોંચ્યું, કશું નહીં. ગુજરાતના ટીસીડી ફાર્મ 182 હતા, 182 વેચી માર્યા સરકારે. જીએલડીસી તાળા મારી દીધા, બીજ નિગમ મરણ પથારીએ, સીડ સર્ટિફિકેટ એજન્સી અહીંયા શ્યામલ ચાર રસ્તાના બંગલામાં ચાલે છે. સાહેબ, તમારે કામ કરવું તો ઘણું બધું છે. કોંગ્રેસને ગાળું દેવા સિવાય છે મને હરિત ક્રાંતિ ને શ્વેત ક્રાંતિના પાયા લાલ બહાદુર શાસ્ત્રી, ઇન્દિરા ગાંધીએ નાખ્યા હતા. આ યાદ કરીએ આપણે. આ સામાજિક ક્ષેત્રની અંદર ને સહકારી ક્ષેત્રના માળખામાં શિરમોર ભૂમિકા ભજવનાર કોંગ્રેસની સરકાર હતી.
મનહરભાઈ,
એટલે મારું કહેવાનું છે પ્રતિકાંતભાઈ, આ સિલસિલો ચાલુ રાખો.
મનહરભાઈ, ખેડૂતો પ્રશ્નોથી મૂંઝાય છે, ખેડૂતો પ્રશ્નોથી મૂંઝાય છે એમ આપ કહો છો. તો જયારે કિસાન આંદોલન થયું, દિલ્હી તરફ કૂચ કરીને આવ્યા, તો પંજાબના હરિયાણા સિવાય બીજા રાજ્યના ખેડૂતો કેમ ના જોડાયા? શું કારણ હશે?
ગુજરાત અને અન્ય દેશ, અન્ય રાજ્યના ખેડૂતોની જે સ્થિતિ છે એ સ્મોલ સ્કેલ ખેડૂતો છે. રાજ્યના દેશના લગભગ 85% ખેડૂતો એ નાના ખેડૂતો છે. એ પોતાના ખેતરમાંથી ઝૂરે છે સાહેબ, પીડા સહન કરે, પરેશાન સહન કરે, બધું સહન કરે. આજની તારીખે વિદ્રોહ નીતિ આપણા દેશના ખેડૂતોમાં એટલી નથી એટલા પંજાબ હરિયાણાની દ્રષ્ટિએ. બીજી વસ્તુ એ કે દરેક સ્ટેટની પરિસ્થિતિ જુદી જુદી છે. ચોખા અને રાઈસ અને ઘઉં એનો સંગ્રહ થાય છે અને સંગ્રહના નામે ત્યાં આગળ જે મોટી કોર્પોરેટે ત્યાં ધામા નાખ્યા હતા, એને સૌથી વધુ ઇફેક્ટેડ હતું એ બંને ક્રોપ ઉપર. અને હિન્દુસ્તાનની અંદર ચોખા અને ઘઉં પકવવાના બે રાજ્યો એ છે. એટલે સામાન્ય રીતે હું તમને કહું, ત્યાં બીજો કોઈ ક્રોપ જ નથી. સામાન્ય એ પાક પદ્ધતિ કે પાક ફેરબદલી થાય, બીજો કોઈ ક્રોપ.
જી, આપે જે કોર્પોરેટ કલ્ચરની વાત કરી, સંજયભાઈની પાસે હું એ આવીશ કે કોર્પોરેટ ફાર્મિંગ એ કન્સેપ્ટ ભારતીય જનતા પાર્ટી લઈને આવ્યો, પ્રગતિ જોઈએ એવી થઈ નથી, શું ખૂટે છે?
પદ્મકાંતભાઈ, ખેતી છે ને પહેલા જે થતી હતી એના કરતા આજે ખેતી એક વૈજ્ઞાનિક પદ્ધતિથી થાય છે. જ્યારે હું પણ ગામડાઓમાં જઉં છું ત્યારે મને પણ ખૂબ આશ્ચર્ય થાય છે કે સુરતના ઉદ્યોગપતિઓ હોય કે સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિ હોય, એ ગુજરાતમાં આવી અને ખૂબ ટેકનિકલી રીતે ખેતી કરે છે. એ ટિશ્યુ કલ્ચરથી કેવી રીતે ખેતી કરવી, પછી જે ક્રોપ હોય એ ક્રોપ પર પેલું તાડપત્રી લગાવી અને એને કેવી રીતે પાણી એનો સંગ્રહ કરવો, આ બધું મેં જોયું છે. એટલે ખેતી અને પેલા ગ્રીન હાઉસ દરેક જગ્યાએ બન્યા છે અને ગ્રીન હાઉસમાં નાના ટામેટા હોય કે સલાડની જે મોંઘી આઈટમો છે કે જે પહેલા માત્ર વિદેશોમાં જ મળતી હતી એ આપણે ત્યાં થાય છે. કમલમ જે ડ્રેગન ફ્રૂટ છે એ પણ આપણે ત્યાં થાય છે. એટલે ખેતીની ટેકનોલોજીમાં ખૂબ વિકાસ થયો છે અને હું એવું કહું છું કે બહુ વિકાસ નથી થયો, હજુ પણ એમાં વિકાસની જરૂરિયાત છે.
પણ ગ્રીન હાઉસનો કન્સેપ્ટ એટલો સફળ થયો નથી એમ પણ ખેડૂતો કહે છે.
એટલે ખેડૂતો
ગ્રીન હાઉસ ધીરે ધીરે મરવા પડ્યા છે, પરંતુ કોર્પોરેટ કંપનીઓ પોતે ખેડૂતનો માલ ખરીદી લે અને પોતાના કોલ્ડ સ્ટોરેજમાં રાખે અને પછી વેચીને નફો મેળવે, એટલે બંને પક્ષ કમાઈ શકે, ખેડૂતો મરી પણ ના જાય અને કોર્પોરેટને નફો પણ મળે. આ કન્સેપ્ટ સાથે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર આવી હતી. પ્રગતિ જોઈએ એવી થઈ નથી, કારણ શું?
ને એટલે એમાં એ કારણ તો આપણે સમજવા પડે અને એના માટે વિષયને પણ સમજવો પડે. પરંતુ મને ખ્યાલ છે ત્યાં સુધી જે ઉત્તર ગુજરાતમાં બટાકાની ખેતી થાય છે ત્યાં ઘણી બધી કોર્પોરેટ કંપનીઓ આવી અને એ બટાકા માટે એનું બિયારણ આપે છે અને પછી એનો પાક પણ લઈ લે છે. એટલે એ એક સારી વસ્તુ છે, પરંતુ એ એને માવજત પણ માંગી લે છે. જે બિયારણ આવે છે એની સાથે માવજત પણ માંગી લે છે. એટલે જો ક્વોલિટી ન પ્રોડ્યુસ થાય તો એને જે એની એમએસપી છે એ ઓછી મળે. એટલે આ બધા જ પરિબળો છે. પરંતુ ખેડૂતે પણ હવે આમાં શું છે, ઘણા જે ભણેલા માણસો છે, ભણેલા યુવાનો છે એ નોકરીમાં લાગ્યા છે. તો હવે ખેડૂતના વેપારમાં પણ થોડા ટેકનોક્રેટ મિત્રોએ જોડાવવું પડશે અને એને એક નવું સ્વરૂપ આપવું પડશે.
જોડાયા છે. ઘણા ખેડૂતોએ ક્રાંતિકારી રીતે ખેતીમાં ચમત્કારો કર્યા છે, ઘણા ખેડૂતો આગળ આવ્યા છે અને જે અશક્ય માન લાગવામાં આવતું હતું એવો ફાલ પણ લેવા માંડ્યા છે. વાસુદેવભાઈને પૂછીશ કે ખેડૂતોની કિસ્મત પલટે એટલે એમને પોતાને કોઈની આગળ હાથ લાંબો ના કરવો પડે, 6,000 માટે પણ શું કરે હાથ લાંબો કરવો પડે, શા માટે એને પોતાના દુખડા રડવા પડે, એ માટે શું કરવું જોઈએ? સ્વામિનાથન નો અહેવાલ જે છે એની અમલની વાત ઘણી વખત થતી હોય છે, પરંતુ હજુ ક્યાંક ખૂટે છે, નથી થઈ શકતો અમલ, શું કરવું જોઈએ?
પેની વાત એવી છે કે ખેડૂતો ગરીબ થઈ ગયા છે ને, એ સૌથી મોટી સમસ્યા છે. ગરીબ થઈ ગયા એને કારણે એ સંગ્રહ કરવાની એની કેપેસિટી છે નહીં. જ્યારે પાકે ત્યારે વેચી જ દેવું પડે, કારણ કે સામે એને દેવું કરીને પૈસા લીધેલા હોય છે. એટલે ખેડૂતોની ગરીબાઈ જ ખેડૂતોને મારી રહી છે. અને છેક અંગ્રેજોના સમયથી લૂંટ ચાલે છે, એટલે ગરીબાઈ વધવાનો આંક બહુ ઊંચો જતો રહ્યો છે. રહી વાત હવે સમસ્યા ક્યાં છે?
પહેલા જે પાક થતો હતો વાસુદેવભાઈ, પહેલા જે પાક થતો હતો એની જગ્યાએ પાક તો વિપુલ પ્રમાણમાં થઈ રહ્યો છે. ક્યાંક માવઠું કે કુદરતી આપત્તિઓના કારણે ખેડૂત બિચારો બરબાદ થઈ રહ્યો છે.
નહીં, સવાલ શું, માનો કે આજે પણ સુખી સંપન્ન માણસ ખેતી કરે છે તો ખેતીમાં કમાઈ જ છે, એને કઈ વાંધો? ખેતી મૂળ ખેતી જે ગરીબ માણસ ખેતી કરે છે એનું શોષણ થઈ રહ્યું છે અને એની સંખ્યા નાના ખેડૂતો 80%, 85% નાના ખેડૂતો છે, એનું શોષણ છે, આ સમસ્યા છે. રહી વાત આમાં છે ને, મૂળ ભાવ નથી સરકાર મળવા દેતી, એ સમસ્યા છે. મેં તમને કહ્યું ને કે ભાવ વધારો, આવક જે છે 1973ની કમ્પેરિઝનમાં આવકની જે ઘઉંના પાક કે કોઈ પાકની તમે ગણો તો ખેડૂતને 20% વધારે ભાવ મળ્યો છે. જ્યારે પગારો જે છે સરકારી માણસોના અથવા તો કંપનીના પગારો છે ને એ 200 ગણા, 250 ગણા, 300 ગણા વધ્યા છે. એ જો એને ભાવ જે છે, માની લો કે 1947નો જે પેરિટી રેટ હતો કૃષિ પેદાશોનો ને બાકીની પેદાશોનો ને આ પગારોનો, એ આપી દે તો કોઈ સમસ્યા જ નથી, ખેડૂતને કોઈ તકલીફ પડવાની સંભાવના નથી.
જી,
મૂળ સરકારી નીતિ.
ટૂંકમાં અત્યારે એવું લાગી રહ્યું છે, ટૂંકમાં એવું લાગ્યું છે અને ત્રણેય મહાનુભાવો મારી વાત સાથે સંમત થશે કે આ સબ્જેક્ટને ન્યાય આપવા માટે 30 મિનિટ પણ ઓછી પડે તેમ છે. પરંતુ આપણે એટલું ચોક્કસ રાખીએ કે મનસૂબો જોઈએ ખેડૂતોની કિસ્મતને ઉજાળવા માટેનો, એને વધારે સુખી સંપન્ન, સાધન સંપન્ન કરવા માટેનો 30 મિનિટમાં ન્યાય આપી શકાતો નથી. એ એક સ્વીકાર સાથે અહીં ચર્ચાનું સમાપન કરું છું. આ હતી આજની વાત પાવર પ્લે કાર્યક્રમમાં. ફરી મળીશું નવા વિષય સાથે પાવર પ્લે કાર્યક્રમમાં. અત્યારે રજા આપશો.